વડોદરા ફાયર બ્રિગેડ સાધનો ખરીદીમાં કૌભાંડ, ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ફાયર બ્રિગેડના સાધનોની 3.17 કરોડ રૂપિયાની ખરીદીમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ મામલે તપાસ કરતા ચોંકાવનારા ખુલાસા થયા છે. જાણવામાં આવ્યું છે કે સાધનો 10થી 12 ગણા વધુ ભાવે ખરીદવામાં આવ્યા હતા. આ ઘટનાને ગંભીરતાથી લઈ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તાત્કાલિક પગલાં સ્વરૂપે ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. તેમાં chief fire officer Manoj Patil, deputy chief Naitik Bhatt અને તત્કાલીન હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર દેવેશ પટેલનો સમાવેશ થાય છે. ભ્રષ્ટાચારના ચિહ્નોને ધ્યાનમાં રાખી આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તમામ કમિટી, તમામ દસ્તાવેજો અને ખરીદી પ્રક્રિયાની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાએ આપેલો આ કડક સંદેશો સ્પષ્ટ કરે છે કે ભ્રષ્ટાચાર સામે શૂન્ય સહનશીલતા અપનાવવામાં આવી રહી છે.
અમે વીએમસી ધ્યાને જે ફાયર બ્રિગેડની એક ઇસ્યુ બાબતમાં નોર્મલ કોઝ ઓફ રેટ્સ કરતાં વધારે રેટ્સમાં માંગવામાં આવ્યું છે કરીને એક રજૂઆત મળેલી હતી. આ રજૂઆત ઘણી બધી ન્યૂઝપેપર્સમાં અને મીડિયાના મારફતે પણ લગભગ અઠવાડિયાની અંદર ચાલતું હતું. એટલે આમાં શું ચાલ્યું છે, ખરેખર શું થયું છે, એની અંદર તપાસ કરવા માટે અમે તપાસ કમિટી, ડેપ્યુટી કમિશનર અને અકાઉન્ટ્સ અને ઓડિટર્સ પ્લસ અલગ અધિકારીની ટીમ બનાવીને તપાસ માટે આપી હતી. એ લોકોની તપાસ અહેવાલના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે આ તપાસ અહેવાલ અત્યારે જે રજૂ કર્યું છે, આના આધારે જે નિર્ણય લેવ્યું છે, હવે પછી ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરીનું કાર્યવાહી આગળ કરવામાં આવશે.
કોને સસ્પેન્ડ કરાયા છે?
એ કન્સર્ન જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી, ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. જે તે વખતે જે રજૂઆતના આધારે આ તપાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે ફરી આવનારા દિવસોમાં એની અંદર ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરી શરૂ કરવામાં આવશે. Thank you.